જય માતાજી મિત્રો, તો આપણે પહોંચી ગયા છે ચોટીલા. તો મારા વિડીયામાં બના રહેજો. આપણે જ્યારે ડુંગર ચડીએ ત્યારે તમને આગળના વિડીયામાં બતાવીશ. અને માણસો છે જે બુલેરોમાં આવેલા છે. ચાલો આગળ વિડીયામાં તમે બતાવો તમને. એટલે જે સામનું મંદિરે જવાનું છે, આપણે ડુંગર ઉપર ચડવાનું છે. આપણે ચડીએ ત્યારે તમને એ ટુ ઝેડ વિડીયોમાં બતાવીશ. ચાલો તો આપણે સુંદરી અને નાળિયેર આપણે લઈને જવાનું છે.
તો આપણે આગળ જો બબ્બાઈ જાય છે અને માનસિંહભાઈ પણ છે. હાલો તમે લાઈવ લોકેશન પણ બતાવતો જાઉં. પાછળ આપણે માણસો આવે છે, લખાભાઈ છે, દીપાભાઈ છે,
બધી બધી આવે.
તો આપણે અજુભાઈ ડ્રાઈવર છે, જો જઈ રહ્યા છે લખાભાઈ સાથે. તો હવે આવી ગયો છે ગેટ શ્રી ચામુંડા માતાજીના ડુંગર અને આ મંદિર. અહીંયાથી દર્શન કરવા ચડવાનું છે આપણે. તો આપણે ચડવાની શરૂઆત કરી દઈએ. જય ચામુંડમાં, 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 જય ચામુંડમાં. આપણે બધા ભેગા છે, આપણા ઘરવાળા છે. તો અમે બંને સાથે ડુંગર ચડીએ છીએ. અહીંયાથી કેવો રણિયામણો ડુંગર દેખાય, નીચેનું હરિયાળી તે પણ તમને બતાવીશ. આ બધા અમારી સાથે છે. ચાલો તો કેટલા પગથિયા છે તે પણ આપણે ગણીને બતાવશું. નીચેનું દ્રશ્ય આ રીતે દેખાય છે.
ભીતરે.
અહીંયા જે આપણે બોલેરો મૂકેલો છે એ પણ સામે દેખાય છે. આ રીતે તે ચાલો આપણે ચડવાની ક્યાં થઈ ગઈ છે, હવે પહોંચવાના થયા છે આપણે. અહીંયા જે સંપલ લાવ્યું હોય છે તે મૂકવાના હોય છે, પણ આપણે સંપલ નથી લાવ્યા. આપણે સંપલ વગરના ડુંગર ચડેલા છે. તો અહીંયા ચડતાની સાથે ચિત્રા જોવા મળીએ. તો આપણો વીડિયો અહીં સુધી, બીજો વીડિયો પાછો આવશે.